હવે આપણે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના જીવન ચરિત્રનું શ્રવણ કરીએ. ડૉક્ટરની સારવાર થઈ ગઈ. હોસ્પિટલમાં 41 દિવસના રોકાણ દરમિયાન સ્વામીશ્રીએ ઘણી સ્વસ્થતા પ્રાપ્ત કરી લેતા તારીખ 17/3ના રોજ અહીંથી તેઓની વિદાય નિશ્ચિત થઈ ગઈ. પરંતુ તેથી વ્યથિત થઈ ઉઠ્યા. સારવાર કરનાર ડૉક્ટર BR Patel આ પળે પ્રતિષ્ઠિત તબીબે પોતે કરેલી સ્વામીશ્રીની સેવા સારવારનું સરવૈયું માંડતા જણાવ્યું, ખરું કહું તો સ્વામીશ્રી પ્રથમ દિવસથી જ દર્દી તરીકે રહ્યા નથી. હજી તો હમણાં જ હાર્ટ એટેક આવ્યો, પણ દર્દની તો વાત જ નહીં. ગમે તેવી કઠણ છાતીનો માણસ હોય પણ ડૉક્ટર આગળ તો દુઃખની વાતો કહ્યા વગર રહી જ ન શકે, અને આ તો જાણે દર્દ જ નથી. હોસ્પિટલમાં તો લગભગ રોજ સ્વામીશ્રીને તપાસવા જવાનું થતું, પરંતુ હું એમની તપાસવા આવતો હતો કે મારી દવા લેવા. એમને મળતો અને એમની સાથે વાર્તાલાપ થતો અને મારા આખા દિવસનો થાક જ ગાયબ. એટલો પ્રેમ મારા હૃદયને સ્પર્શતો, અંતરમાં ઉર્મિઓ જગાવી જતો. એમની મુલાકાતનું મને વ્યસન પડ્યું. હું વ્યસની તો રહ્યો જ, ફક્ત વિષય બદલાયો. આમ હોસ્પિટલમાં વિશેષ સારવાર તો દર્દી તરીકે કરતા ડૉક્ટર પામ્યા. તેવો ઘાટ ઘડાઈ ગયો. સામાન્ય રીતે ડૉક્ટરની હાજરી દર્દી માટે હિંમત આપનારી બની રહે, પણ અહીં ચિત્ર સાવ જુદું જ રહેતું. દર્દીને તપાસતી ડૉક્ટર હૂંફ મેળવતા. એટલે જ તો અનોખા દર્દી સ્વામીશ્રીની વિદાય વખતે ડૉક્ટરે લાગણી વિવશ બની ગયા. તેઓએ ઠાકોરજી અને સ્વામીશ્રીનું પૂજન કરી માળાજાપ તથા જીવન શુદ્ધિના નિયમો ગ્રહણ કર્યા. આ ભક્તિથી રાજી થઈ સ્વામીશ્રીએ તેઓને ખૂબ આશીર્વાદ આપ્યા. તેઓની સાથે હોસ્પિટલમાં કર્મચારીઓને પણ આશીષ આપવાનું ન ચૂક્યા. તેથી જ હૃદયરોગની સારવાર થઈ સ્વામીશ્રી નીકળ્યા ત્યારે માલિક અને નોકર સહિત સૌનું હૃદય એક ધબકાર ચૂકી ગયું. સ્વસ્થ દર્દી. હોસ્પિટલની બહાર નીકળી રહેલા સ્વામીશ્રીને વધાવતા એકઠા થઈ ગયેલા સેંકડો ભક્તોએ ગગનભેદી જયનાદોથી પોતાના હૃદય સમા સ્વામીશ્રીને આવકાર્યા. તેઓના દર્શન થતાં જ સૌ સત્સંગીઓની સ્થિતિ પ્રાપ્ત થાય ચિંતામણી જેમ, હૃદય રાજી થયા સૌ તેમ ની બની રહી.
આ અસ્વસ્થતામાં ઘેલા બનેલા સૌનું અભિવાદન ઝીલતા સ્વામીશ્રી અટલાદરા નજીક જૂના પાદરા ગામના છેડે ઊભા સંકુલ એમ્સ ઓક્સિજનના દરવાજે આવી પહોંચ્યા. અહીં આ ઔદ્યોગિક ગૃહ સૂત્રધાર શ્રી અશોકભાઈ પટેલ તથા તેઓના સુપુત્રો અલર્કભાઈ અને સિદ્ધાર્થભાઈ સ્વામીશ્રીની સેવા માટે થનગની રહેલા. તે માટે તેઓએ પોતાના 45 એકરના પરિસરને તમામ સુવિધાઓથી સજ્જ કરી દીધેલું. સ્વામીશ્રીની સાથે રોજ સવારે હરિભક્તોને મળનારા દર્શનાર્થીઓના લાભ અંગેની વ્યવસ્થા પણ સુચારુ દઢ કરવામાં આવેલી. આ રીતે ગોઠવાયેલા આયોજનને અનુકૂળ થઈ સ્વામીશ્રી તારીખ 20/3ની સવારે 11:30 વાગે અલ્પ વિશ્રામ પામ્યા અને તેઓ સૂતા એટલે ઓરડાની બત્તીઓ બુઝાવી બહાર નીકળેલા સંતો પોતપોતાની સેવામાં પોરવાઈ ગયા. પરંતુ થોડી વારમાં જ સ્વામીશ્રીને શૌચવિધિ માટે ઊઠવું પડ્યું. આ સમયે સેવકોને બોલાવવા તેઓ જાતે જ ઓરડાનો દરવાજો ખોલી બહાર આવી પહોંચ્યા. તે જોઈ સૌ ચકિત થઈ ગયા કે ઓરડામાં અંધારામાં ચશ્મા પહેર્યા સિવાય કોઈના સહારા વગર પથારીમાંથી જાતે ઊભા થઈને સ્વામીશ્રી દરવાજે કેવી રીતે આવ્યા અને તેઓએ અશક્ત શરીરે મજબૂત બારણું કેવી રીતે ઉઘાડ્યું? સામાન્યતઃ હૃદયરોગના દર્દીએ માનસિક રીતે પણ ઘણા હારી ગયા હોય, તેઓના મનમાં ભય એ ઘર કરી ગઈ હોય, પરંતુ સ્વામીશ્રીમાં આવી કોઈ જ ગ્લાનિ હાનિ દેખાવા ન મળી. તે જોઈને સૌને જણાતું કે હૃદયરોગ એ તો ગ્રહણ કરેલી મનુષ્ય લીલા જ છે, તે વિના આવી સ્વસ્થતા અને આવી સજાગતા એ સંભવે જ નહીં. સ્પષ્ટતા સંબંધી સભા. સ્વામીશ્રીની વિશ્રામ લીલા દરમિયાન તારીખ 6/2ના રોજ અમદાવાદ મુકામે યોજાયેલી એક મહત્વપૂર્ણ સભાની પૂર્વભૂમિકા બાંધતા મહંત સ્વામી બોલ્યા કે, અંતરમાં સંતોષ તો ખૂબ જ છે. અહીં સભા થઈ છે, સ્પષ્ટતા થવાની છે એટલા માટે. એટલે બધા મક્કમતા અને દ્રઢતા રાખીને સાંભળજો. પોતાની ભૂલ હોય તો સુધારજો. મારો સ્વભાવ છે જરા શાંત બેસવાનો, એટલે મને દુઃખ છે એવું કંઈ માનતા જ નહીં. મને તો આનંદ છે કે આજે આ રીતે ખુલાસો થાય છે. દરેકને સ્પષ્ટતા થઈ જશે. ઇન ઓર આઉટ, સન્મુખ કે વિમુખ. મહંત સ્વામીની આ પ્રસ્તાવના સાથે આરંભાયેલી અમદાવાદની એ ઐતિહાસિક સભામાં ચારેક હજાર હરિભક્તોની ભરચક હતી. તેનો હેતુ હતો કે સંસ્થાના હિત અને હાનિ પહોંચાડતી પ્રવૃત્તિથી સૌને માહિતગાર કરવા. આ અરસામાં અમુક લોકો દ્વારા થઈ રહેલી સંસ્થાના વિદ્વાન સિદ્ધાંતોની વિરુદ્ધ વાતો અને વર્તનથી ઘણા સત્સંગીઓના દિલ દુભાતા હતા. તેઓએ પોતાની આ વ્યથામાં વડીલ સંતો ભક્તો સમક્ષ કંઈક વાર રજૂ કરેલી. તેમાં રહેલા સત્ય અને તથ્યને લક્ષ્યમાં લઈને અગ્રણીઓએ પેલા કુપ્રવૃત્ત કરનાર લોકોને એકથી વધુ વાર પ્રેમપૂર્વક સમજાવેલા. તેમ છતાં પણ તેઓએ સત્સંગની રૂડી રીતને છેદે ઉડાડીને પોતાની ગતિવિધિમાં લેશ પણ અટકાવત ન કરી. તેથી શ્રીજી મહારાજે વચનામૃતમાં કહેલી કુપાત્ર જણાતા જીવને ત્યાગની વાત અનુસરવા આવા વિઘ્ન સંતોષીને સંસ્થાથી અલગ કરવા યોજાયેલી અમદાવાદની એ સભામાં વડીલ સંતો ભક્તો પ્રવચન દ્વારા સ્પષ્ટ કરી. તેના અંતે મહંત સ્વામી તથા અન્ય સદગુરુ સંતો તેમજ આગેવાન હરિભક્તોની સર્વસંમતિ સાથે થયેલી નિર્ણાયક કાર્યવાહીના ભાગરૂપે કેટલીક વ્યક્તિઓને સત્સંગથી અલગ કરવામાં આવેલી. તે દ્વારા ભવિષ્યનો સત્સંગ નિર્વિઘ્ન બની રહ્યો. સ્વામી બાપાની સેવામાં જ મારું અક્ષરધામ. કોઈ પણ કારણોસર સત્સંગની પવિત્ર પ્રથાનો ભંગ કરનાર રઘુનાથદાસ, હરબાઈ, વાલબાઈ વગેરેને વિમુખ કરી ભગવાન સ્વામિનારાયણે એક દાખલો બેસાડ્યો છે. આ અરસામાં તેનું જ પુનરાવર્તન કરી સમગ્ર સત્સંગ સમાજ વધુ શાણો સાબિત થઈ રહેલો. સત્સંગ વિશે અસદભાવ ધરાવનાર તત્વો બહિષ્કૃત કરી સત્સંગ સમાજે દાખવેલા શાણપણની આ ધારાને વધુ ચકચિત કરી મહંત સ્વામીએ તેઓએ સ્વામીશ્રીની વિશ્રામ લીલા દરમિયાન તારીખ 15/3ના રોજ ભાવનગરના ભક્તોને એક પ્રેરક પત્ર મોકલ્યો. સંબોધનમાં આશરે 45 સત્સંગીઓના નામોનો ઉલ્લેખ ધરાવતા એ કાગળમાં મહંત સ્વામીએ જણાવેલું, બીજું ખાસ લખવાનું કે વાતો ઘણી જાતની જાતની થશે, પણ કોઈએ ભરમાઈ જવાની જરૂર નથી. જેને જેને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની નિષ્ઠા છે અને જીવમાંથી હેત છે તેને તો કોઈ પ્રશ્ન જ નથી. છતાંય વાતોથી ભરમાઈ જવાય. મારે તો પરમ પૂજ્ય Pramukh Swami Maharaj સિવાય કોઈ નથી. તેમાં જ યોગી બાપા, શાસ્ત્રીજી મહારાજ અને સાક્ષાત શ્રીજી મહારાજ આવી ગયા. બીજો કોઈ વિચાર મને છે જ નહીં. હું આ સત્સંગ કહેતા કે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામીને મૂકીને જવાનો જ નથી. જેટલી બને તેટલી સ્વામી બાપાની સેવા કરીશ, તેમાં જ મારું અક્ષરધામ છે. માટે મારે તો જેને ન માનવું હોય અને હજી પણ ગોથા ખાતા હોય તેને કહેવાનું રહ્યું કે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજમાં મનુષ્યભાવ લાવશો નહીં. હું તો દ્રઢ દ્રઢ માનું છું કે જેને સ્વામી બાપાનો અભાવ હશે તે અક્ષરધામમાં નહીં જ જાય, ભલે ને પછી ગમે તેવો જ્ઞાની હોય, ધ્યાની, વૈરાગી, ત્યાગી, તપસ્વી, સેવાભાવી, હશે, માટે આપણે એમને ઓશિયાળા કરવા નહીં. આ તો મારી અંતરની વાત કહી દીધી, તો કોઈ ભોળવાશો નહીં, ગપગોળામાં ભરમાશો નહીં. આપણને અસલી માલ મળ્યો છે તે કોઈ આપણી આંખમાં ધૂળ નાખીને હાથમાંથી અસલી માલ આંચકી ન જાય તેનું ખૂબ ખૂબ ધ્યાન રાખવું. તે શું તો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજમાં આ રીતે મનુષ્યભાવ ન આવે તે. સત્સંગમાં બધું જ બરાબર છે. જે રીતે જે કરવું ઘટે તે રીતે બધું થયું છે અને થશે. પરમ પૂજ્ય સ્વામી બાપા નિશાન હશે તો બધું સમજાશે અને દ્રઢતા થશે, નહીં તો રવાડે ચડવાની વાત છે. મારા નામે ઘણું ચાલી રહ્યું છે. મને આગળ ધરી ઘણા ગોટા વાળે છે. મને મારા સ્વરૂપનું જ્ઞાન નથી, તેથી 10 ગણું જ્ઞાન આવા અજ્ઞાનીઓને થઈ ગયું છે, તેથી તેઓ ગૂંચાય છે. મને બધું ડોળવા બેઠા છે. તો આપણે મક્કમ રહેવું અને આપણી દ્રઢતા રાખીને એક પરમ પૂજ્ય પ્રમુખ સ્વામીને રાજી કરી લેવા. બીજાનું જે થવાનું હોય તે થાય. બધા સંપ રાખીને સાચો સત્સંગ કરી લેજો. મહંત સ્વામીના આ શબ્દોમાં શુદ્ધ અને સ્પષ્ટ સમજણની સાથે તેઓની ગુરુભક્તિનો ગગનભેદી પડઘો પણ સંભળાય છે. ભક્તિના તાલે નાડીનો નાચ. એમ્સના બંગલે આરામ માટે આવેલા થોડા દિવસો બાદ સ્વામીશ્રીને પ્રાતઃકાળે 15 મિનિટ ચાલવાની સલાહ ડૉક્ટરોએ આપતા તેઓને એક સવારે ભ્રમણ માટે તૈયાર થયા, પરંતુ ડગલું માંડતા જ પહેલાં તેઓ પૂછ્યું, શું ટાઈમ થયો છે? 6:45 વાગ્યા છે, એક સેવકે અંદાજે જવાબ આપ્યો. પણ તરત જ ઘડિયાળ પર નજર જતાં તેઓએ સુધારીને કહ્યું, 7માં 10 મિનિટ બાકી છે. આ સુધારો સાંભળી સ્વામીશ્રીએ જણાવ્યું, તેમ આમ કેમ બોલો છો? તમારે ચોકસાઈ રાખવી જોઈએ. એક્ઝેક્ટ ટાઈમ જોઈને તો ખબર પડે કે કેટલો સમય ચાલ્યા. 5-15 મિનિટનો ફરક એટલે કેટલો ફરક પડી જાય. ટાઈમ પૂછીએ એટલે બરાબર જોઈ લેવો. ઘડિયાળના કાંટોકાંટ કામ કરવાની આવી ચોકસાઈ સાથે વર્તતા સ્વામીશ્રીએ તારીખ 28/3ના રોજ પ્રાગજી ભક્તની જયંતીનો દિવસ આવતા જ ડૉક્ટરોને કહ્યું, આજે સમયો છે, મારી ઈચ્છા અટલાદરા મંદિરે દર્શન કરવા જવાની છે, તમે રજા આપો તો જઈએ. સ્વામીશ્રીના આ શબ્દોમાં ભારોભાર ભક્તિ અને વિનયતા હતી. પરંતુ તેથી ડૉક્ટરો મૂંઝાયા, કારણ કે આ સમયે સ્વામીશ્રીની નાડી એક મિનિટમાં 2-4 વાર ધબકાર ચૂકીને ચાલતી હતી. છતાંય તેઓની રુચિ સમજી ડૉક્ટરોએ કહ્યું, એકવાર નાડી તપાસી જોઈએ, જો તે નિયમિત હોય તો મંદિરે જઈએ. આમ જણાવી તેઓએ નાડી તપાસી તો બિલકુલ બરાબર ધબકતી જણાઈ. તેથી ઘણું જ આશ્ચર્ય પામતા તબીબો બોલ્યા, સ્વામીશ્રી, આપને મંદિરે જવાની ઈચ્છા છે તેથી તબિયત સારી બતાવો છો.
માટે આપ સુખેથી પધારો. આ અનુમતિ મળતા જ હરખાઈ ઉઠેલા સ્વામીશ્રીએ મંદિરે જઈ પહોંચ્યા. અહીં પૂનમના નિમિત્તે ઘણા હરિભક્તો એકત્રિત થયેલા. તેમાંના કેટલાકને સંકલ્પ હતો કે સ્વામીબાપા આજે દર્શન આપે તો સારું. આ મનોરથને આમ અચાનક જ ફળીભૂત થતા જોઈ સૌ પુલકિત થઈ ઉઠ્યા. સ્વામીશ્રી પણ ઠાકોરજીના દર્શનથી પ્રફુલ્લિત થઈ ગયા. એ જ ઉલ્લાસ સાથે તેઓએ સભામંડપમાં પધારી હરિભક્તોને રાજી કર્યા. આમ અણધાર્યા અમૃતલાભ વરસાવી તેઓ પુનઃ ઉતારે આવ્યા ત્યારે ડૉક્ટરોએ નાડી તપાસી તો પૂર્વવત મિનિટના બે ચાર ધબકાર ચૂકતી માલુમ પડી. દિવ્યભાવ વિશેષ દેખાડ્યો, અતિ સૌને આનંદ પમાડ્યો જેવું સ્વામીશ્રીનું આ ચરિત્ર સૌના મનમાં જડાઈ ગયું. એ જ આનંદની લહેરો વચ્ચે આજની સાંજે રંગોત્સવનો સમયો પણ ઉત્સાહભેર ઉજવાયો. તે માટે બંગલાના બગીચે બે ફૂલના હિંડોળા તૈયાર રાખવામાં આવેલા. તેમાંથી એકમાં ઠાકોરજી અને બીજામાં સ્વામીશ્રીને બિરાજમાન કરીને આશરે 1400 હરિભક્તો પોતાના અહોભાગ્યથી અવિધ અનુભવી રહ્યા. સ્વામીશ્રીએ પણ નાજુક તબિયત હોવા છતાં હાથમાં પિચકારી ગ્રહી સૌને તરબતોર કરી મૂક્યા. જેનો પ્રભુપદ પ્રેમ અપામ. વિશ્રામ લીલાના દિવસોમાં નિશ્ચિત તબીબો દ્વારા લેવાતી પૂરતી કાળજીમાં ક્રમશઃ તારીખ 3/4ના રોજ મુંબઈથી આવેલા ડૉક્ટર ભગુભાઈ વગેરે સ્વામીશ્રીને તપાસ્યા બાદ તેઓની સાથે જ અલ્પાહાર માટે બેઠા. આ નાસ્તો પૂરો થતાં સેવક સંતે થાળ લઈને ઓરડાની બહાર નીકળ્યા. તે વખતે મોકો જોઈને સ્વામીશ્રીએ જાતે જ આ વાટકો એક બાજુ ખસેડીને પોતાના રૂમાલથી ભોજનનું ટેબલ સાફ કરી નાખ્યું. અશક્તિમાંય તેઓની સેવાની આસક્તિ અકબંધ રહેતી. એ જ રીતે સ્વામીશ્રી ભક્તિ માટે પણ તલસતા જણાતા. હૃદયરોગના હુમલો આવ્યો તે દિવસથી તેઓ સ્પંજબાથ કરવામાં આવતું, તેથી તેઓ નિત્ય પૂજા સંતો કરતા અને સ્વામીશ્રી પ્રાતઃ પૂજા કરનાર સંતોની બાજુમાં બિરાજતા અને માળા ફેરવતા. શરૂઆતના આ દિવસોમાં પલંગ પર અઢેલીને અને થોડી સ્વસ્થતા મેળવ્યા બાદ તેઓ સોફા પર બેસીને આ જપયજ્ઞ ચલાવતા. પૂજા બાદ સ્વામીશ્રી ઠાકોરજી સહિત પોતાની પૂજા મૂર્તિઓના દર્શન પણ ભાવપૂર્વક કરતા. તે પછી તેઓનું પૂજાનું એક પ્રાસાદિક પુષ્પ લઈ પોતાની પાસે મૂકી રાખતા. આમ માંદગી મિશે તેઓની ભક્તિ તો કદી રજા પર ઉતરતી જ નથી, છતાં મનુષ્ય હવા વિના જેમ અકળામણ અનુભવે તેમ મૂંઝાય તેમ સ્વામીશ્રી સ્વયં નિત્ય પૂજા કર્યા વિના અનુભવતા. તેથી તારીખ 5/4ના રોજ તેઓએ ડૉક્ટરને પૂછ્યું, હવે શું હું પૂજા જાતે કરું તો વાંધો નથી ને? તેઓની આ વિનંતીમાં ઉછળતા ભક્તિભાવના જળોથી ડૉક્ટરો ઓગળી ગયા. તેઓએ અડધો કલાક જ બેસવાની શરતે પૂજા કરવાની પરવાનગી આપતા તારીખ 6/4થી સ્વામીશ્રી પૂર્વવત પાટ પર બેસીને પૂજાનો આરંભ કર્યો. અતિ અગમ તે સુગમ થયા. હૃદયરોગનો હુમલો આવ્યાના 2 મહિના બાદ સ્વયં પૂજા કરવા બિરાજેલા સ્વામીશ્રીએ તારીખ 6/4ની સવારે પોતાના ભાલમાં તિલક ચાંદલો કર્યો જ, પરંતુ સામે બેઠેલા યજમાન પૌત્રો શ્વેતાંશુ તથા અનીશના ભાલમાં પણ સ્નેહથી તિલક અંકિત કરી આપ્યું. તેઓની આ ચેષ્ટા નાની હતી છતાં તે પ્રેમસભર હોવાથી કેવળ આટલી અમથી ક્રિયાએ આ બાળકોને સ્વામીશ્રીનો નેહડો લાગી ગયો. પછી તો નિત્યક્રમમાં આ જ થઈ રહ્યો. સ્વામીશ્રી પ્રાતઃ પૂજામાં પધારવાના હોય તે પહેલાં આ બાળકો એ ઓરડા આગળ પહોંચી જાય અને કહે, બાપા ચાલો પૂજામાં. તેઓના આનંદ અને આશય સ્વામીશ્રીના હસ્તે તિલક ચાંદલો કરવાના. સ્વામીશ્રી પણ રોજ આ બાળ જિજ્ઞાસાઓને પૂરા પ્રેમથી સંતોષે. એટલું જ નહીં, બાળ માનસને યથાર્થ પારખનારા તેઓ તિલક ચાંદલો કર્યા બાદ પેલા શિશુઓ સમક્ષ દર્પણ ધરીને પૂછે પણ ખરા કે જુઓ કેવું લાગે છે? બાળકો અરીસામાં પોતાનું મુખ જોઈને મલકાઈ ઉઠે. તે જોઈ સ્વામીશ્રી હરખાઈ ઉઠે અને બાળક અને બાપાની આ મૈત્રી જોઈ ત્યાં ઉપસ્થિત સંતો તથા સૌ પરિવારજનો તાળી પાડી ઉઠે. ઓછા શબ્દો અને અલ્પક્રિયામાં પણ અધિક જનોને અધિક આનંદ પમાડવાની કળા એ સ્વામીશ્રીની સહેજ હતી, કારણ કે તેઓએ સૌને સુખ આપવા માટે જ અવતારેલા. પોતાના જીવનની પ્રત્યેક પળ આ હેતુ સિદ્ધ કરનાર તેઓ એકવાર ભોજન બાદ દાકનું ચોકઠું સાફ કરાવીને જ્યાં ધારણ કર્યું ત્યાં જ આવી ચડેલા શ્વેતાંશુએ કુતૂહલતાથી વ્યક્ત કર્યું, બાપા મને આ ચોકઠું બતાવો ને. આ સાંભળતા સ્વામીશ્રીએ વિના વિલંબે ચોકઠું કાઢીને પેલા બાળકને બતાવ્યું. કેટલી સરળતા! સત્પુરુષ અનાદિ સિદ્ધ જ હોય. વિશ્રામ લીલા દરમિયાન જુદા જુદા મંદિરોમાંથી દર્શન કરવાની આવી રહેલા સંતો, પાર્ષદો અને કેટલાક વડીલ હરિભક્તોની સેવા સરભરા કરાવીને સ્વામીશ્રી દરેકને રાજી કરતા. આ ક્રમમાં તારીખ 8-9 એપ્રિલના રોજ સંતો, પાર્ષદો તથા તેઓની પ્રેરક પ્રશ્નોત્તરી પણ યોજાઈ કે સ્વામી, અમે ગામડે જઈએ ત્યારે કોઈ પૂછે કે તમે ભગવાનને જોયા છે, તો અમારે શું જવાબ આપવો? હા, જોયા છે એમ છાતી ઠોકીને કહેવું. આ યોગીજી મહારાજ છે તે અમારો આત્મા. વડતાલના 11મા વચનામૃત પ્રમાણે આ દેખાય છે સાધુ, પણ તેઓના અંગો અંગમાં મહારાજ બિરાજે છે, એટલે જ મહારાજ અને એમાં રોમનોય ફેર ન કહેવાય. વડતાલના વચનામૃત 5 એમાં જેમ વાત કરી છે કે સરખી સેવાની વાત કરી, તે સરખી સેવા એટલે શું? તો ભગવાન જેવા સંત છે એમ માનીને તેમની મર્યાદામાં રહીને સેવા કરવી ને એમની આજ્ઞા પાળી તે સરખી સેવા કરી કહેવાય. ખાલી ઘરેણાં ચડાવવા એટલું જ પૂરતું નથી. પ્રાર્થના ખરા દિલથી થઈ એવી પ્રતીતિ ક્યારે આવે? મોટા પુરુષ બોલાવે કે ન બોલાવે, હેત દેખાડે કે ન દેખાડે, વખાણે કે ન વખાણે, એવે વખતે ભાવફેર ન થવા થાય તે જાણવું કે પ્રાર્થના ખરા દિલથી થઈ. સત્પુરુષ અનાદિ સિદ્ધ હોય કે ગાદીએ આવે ત્યારે? સન 1977માં આપને પૂછેલું કે સાક્ષાત્કાર ક્યારે થયેલો, ત્યારે આપે કહેલું કે શાસ્ત્રીજી મહારાજ મળ્યા ત્યારથી. તો તે પહેલાં આપને સાક્ષાત્કાર થયો હતો કે નહીં? સત્પુરુષ અનાદિ સિદ્ધ જ હોય, પણ આ લોકની રીત પ્રમાણે વર્તતા હોય, પોતાના ગુરુને આગળ રાખતા હોય. શ્રીજી મહારાજે પણ રામાનંદ સ્વામીને ગુરુ કર્યા હતા. સ્વામીશ્રીનો આ ઉત્તર સૌને તેઓના પોતાના સ્વરૂપનું યથાર્થ જ્ઞાન કરાવનારો બની રહ્યો.